એ વોમટા, એ વોમટા,
બોલો ને બા.
એ પાણી ભરી આયા હો?
એ ના બા, હજી કાંઈ પાણી ભરવા નથી જઈ.
એ જાવ નકર પછી પાછા નર વયા જાય છે.
હા બા, ઈ તમારું હાસુ, તો હું કાયો કા પાણી ભરી આવું.
આ કાકા ભરી આવો જાવ, ખબર જ ન પડે.
હા.
આ જાવ હાલો.
લાય છે ને એક કાંઈ પાણી ભરી આવું, વળી પાછા નર વ્યા જશે ને તો ઠેક ભીખા કાકાને કુએ પાણી ભરવા જવું પડશે. લાય એક કાંઈ જવા દે. લા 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 લા.
મારા દીકરો પણ આ કૂતરું તો હવે શું કરવાનું આનું? આખા ગામમાં રેખડ્યો પણ ક્યાંય હાથ ન આવ્યો. ઓલા ગોબરાના છોકરાને ફોન કર્યો કે હું કામે વહી ગયો છું. મથુરિયાના છોકરાને ફોન કર્યો કે ઈ કામે વહી ગયો. બધા કામે વહી ગયા. હવે આ કૂતરાનું કરવું શું? આ કોકને કવડ છે ને તો બધાને લગભગ હડકવા ઉપર છે. મારો દીકરો છે હાથ ન આવ્યો, લગભગ કંઈક વાડિયું ભાગી ગયું છે. પણ લાય હવે તો હું થાક્યો, લાય હવે ઘરે આવ્યો તો માઈ ગયો.
લે લે મુનિયા,
શું હે?
લે આવડો મોટો વાર ઓલા શું હવાય નો આટા મારે?
લે તે તમને કઈ ખબર જ નથી?
ના બેટા, મને ક્યાં કઈ ખબર હોય હે.
તમારો મોટો જ વાંધો આ હડકાયો કૂતરો થયો હે.
લે કા હે હરકાયો કૂતરો થયો હે?
હા, અને ગામમાં ઘૂસી ગયો હે. અને ઓલા ગોબરા કાકાને ફોન આવ્યો મને સવારે 5 વાગે હું આ વાહડો લઈને નીકળી ગયો. તે તમને કઈ ખબર જ નથી?
ના મુનિયા.
પણ કૂતરા હોય રેખડા પણ દીકરો હાથ ન આવ્યો ને કઈ એક વાડ હે ને લાંબો લાહ કરી નાખવાનો હતો. લ્યો.
હે લે તે તાર વહુ તો ગામમાં પાણી ભરવા ગઈ હે.
હા, પાણી ભરવા ડોબા જેવા રહ્યા, હાવ ડોબા જેવા.
હા
ના પડાય ની ને કઈ હડકાયો કૂતરો થયો છે.
લે હવે ગોરા પાણી નતું, મેં તો ગામમાં ફરી આવ્યો, નકર નર વિયા જાય છે.
શું નર વજે છે? આમ જ કરો તમે બધા, આમ જ કરો છો. ઓલા મથુરિયા છોકરાને ફોન કર્યો તો કામે ગુડાણો છે. આ કૂતરો મારવાનું થાય તો બધાય નો જોઈ.
જોયા જ ને બેટા.
આ હું એકલો શું કરું? પણ તો શું કરું, કૂતરાને મારવો જ પડશે.
હા ને તારી ધ્યાન રાખજે.
હા, મારી ધ્યાન હું રાખી, પણ તમે આમ મરજો અંદે.
એ હા બેટા, અંદર જ વઈ જાવ.
હા, વઈ જાઓ વઈ જાઓ.
હા.
લે આ ડોશી કેટલી ફટુસ નીકળી, ઘરમાં ગીરી ગયા. માણા હોય તો સપોર્ટ કરે. શું કરું, મંડાવા દેવા.
શું કરું, આજ તો મોડું એટલું થઈ ગયું. ગામમાં પૂગી તા તો નરે વયા ગયા. લાય એક કાંઈ છે ને હવે ભીખા કાકાને કુએ પાણી ભરી આવું. શું કરું? આ લે લે, આ મારો બેટો કૂતરો કેમ ધડ્યો આવે છે? અને આમ તો જો આને તો મોઢામાંથી લારું પડે છે. આ હડકાયું નહીં થયું હોય ને? આને તો મોઢામાંથી લારું પડે. આ લગભગ તો છે ને હડકાયું જ થયું હોય છે. અને આમ તો જો આ તો મારી બાજુ ધોડ્યું આવે છે. હવે શું કરવું મારે? લાય મને ભાગવા દે, નકર આ મને કરશે ને તો મને હડકવા ઉપડશે. ઓય મારી રે, આ તો વાયર વાયર ધોડ્યું આવે. હવે શું કરવું? આજ તો લગભગ મને કાઢવાનું જ છે. લાય ભાગવા દે.
આમ તો જો કેવું વાયડું હે તો વાયડું આવે. એ મને કોક બસાવો. આમ તો જો કેવો કૂતરો હે અને મારી વાહે વાહે દોડ્યો આવે હે. ઓય મારી, એ મને કોક બસાવો. શું કરવું મારે? ઓય મારી રે, વાહે વાહે હજી દોડ્યો જ આવે હે.
શું કરું? અમારી બાયડી મોકા પાણી ભરવા જાય, જો બટકું ન ભરી દે ને તો સારું, નકીને હડકવા ઉપર છે. લાય મને જાવા કાય કા.
ઓય મારી રે, ઓય બાપા, આમ તો જો, આમ તો જો કેટલું બધું લોહી નીકળે હે. ઓય મારી રે, પગે ન ઉપડતો. શું કરવું? આ દુખે હે એવું. આ
લે એલી, શું થયું?
એ બેરું, મને એક કાર કબડું કૂતરું કાઢી ગયું.
એ નગદી પો, તને ખબર તો છે કે એક હડકાયું કૂતરું થયું, એને લારું પડતી હતી.
હા બેરું, લારું પડતી હતી.
તો તને હડકાયું કૂતરું દડી ગયું.
હા
આ જી મરજે ને ભાઈ મને હડકવા ઉપર છે.
ના બેરું, એવું ન હોય. આમ તો જો કેટલું બધું લોહી નીકળે આયા.
અરે બાપ રે, તાડો આ તો મોટો જબરો રોદો પાડ દીધો હે.
એટલે ત્યારે બેરું મને દુખે.
હે, આ જી માર મન નો હતી ના.
કા પણ
હડકાયું કયડું કૂતરું કયડું હોય ને તો મને એક તો મને હડકવા ઉપડી જાય.
ના બેરું, એવું ન હોય.
હે, એ જો કેમ તો
એ આમ વયું ગયું ગામ બાજુ.
ગામ બાજુ જો. આ તો હું તને કાંઈ ઘરે મૂકી દઉં.
હાલો બેરું. બેરું, હું ના હાલી શકતી.
હે,
હા, મને ટાંગો દુખે.
તો હું શું કરું?
મને તેલ લ્યો.
ના, હું નો તેડું હો. આહા, હાલ આગળ હળવી હળવી હાલ.
ઓયમાં,
અરે બાપ રે, શું કરું?
ઓયમાં, ઓય બાપા.
એટલે આમ સડે હે, સડે હે.
હે બેરું, પગ તેલો દુખે.
હે, એ બા, એ બા, આ મારી દાસી ભાઈ ખુદ
એ હું થયું?
એ મારી બાઈને કૂતરું હડકાયું કરડી ગયું.
એ તો આયા હું લઈ લાયો, ભારત રખાય ને.
હા, તો બા હું ઘરે લેતો આવ્યો, બહાર ક્યાં મારે બે હારી?
એ હમણે આને હેરકવા ઉપર છે.
હે,
હા, હલકાયું કૂતરું કર્યું એટલે ઉપડે હોતા.
એટલે હું થઈ ગયો જ નથી. મેં કીધું મને અડતી ને મને હડકવા ઉપર છે.
આમ તો જોઈને મોટા હામું જોતું જો મુનિયા મોટામાંથી ને રાડું નીકળવા મીની.
હા હો બા.
એ ભલી, આમ શરીરમાં ઉતરી ગયેલું હોય રગે રગે.
એ શું? હા ઓ મુનિયા, આજે તો ઉતરે હે.
અને આમ જો ઓલા પગે રોદો પાડી દીધો, તમે જોયું?
હા ઓ, આપ જો કેમ કરે.
ભલે, હું તમને કહું, એ બા, એ બા,
એ શું? એ આ બાજુ બી આય.
એ ભલી, હવે આપણે આ સટકવું પડશે.
એ શું? હા ઓ મુનિયા, આ તાર બાપા નથી આજ.
આ ડોહોય મો કે ક્યાં ગુડાણો નથી ખબર પડતી મને. જો કેમ કરે. એ બા, આ મારી બાયડી ને પૂરે પૂરો હડકવા ઉપડ્યો હો.
એ શું? હા ઓ મુનિયા,
આમ જો કેમ કરે હે.
હા
પણ તમે એવા પાણી ભરવા નથી કાઢવાની.
મને ક્યાં ખબર હતી કે આ ગામમાં હડકાયું કૂતરું કેવું હે.
બા હવે ભાગો હો, આપણને સટકાવશે.
હા, આપ જો.
એ ભાગો.
<laughs>